પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીની આજે જન્મ જયંતિ છે, ત્યારે રાજીવ ગાંધી ભવન ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પુષ્પાંજલિ અર્પણ કરી. સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બાદ હવે તાલુકા અને વોર્ડ પ્રમુખ પણ જાહેર થવાના છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ મોટું નિવેદન આપ્યું છે. કહ્યું છે કે કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાન અંતર્ગત જાહેરાત થશે. આગામી સપ્તાહ સુધીમાં જાહેરાત કરવામાં આવી શકે છે. નિરીક્ષકો સાથે બેઠકમાં નવા પ્રમુખની જાહેરાત કરાઈ શકે છે.
આજે દેશના પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન અને 21મી સદીના સ્વપ્ન દ્રષ્ટા સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીની જન્મજયંતિ છે, ત્યારે સમગ્ર દેશ અને દુનિયા આજે એમને યાદ કરે છે કે ખૂબ નાની ઉંમરે દેશના વડાપ્રધાન તરીકેની એમની જે જવાબદારીને એમનો જે કાર્યકાળ રહ્યો કે ઓછા સમયમાં પણ સદીઓ સુધીના ઐતિહાસિક ફેસલાઓ એમના કાર્યકાળ દરમિયાન થયા. આગામી એકાદ અઠવાડિયાની અંદર તમામ આખા ગુજરાતના બધા જ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, તમામ શહેરના વોર્ડ પ્રમુખશ્રીઓ, તમામ નગરપાલિકા વિસ્તારના શહેરના પ્રમુખશ્રીઓની નિયુક્તિ કરવામાં આવશે.